અબડાસા તાલુકાના નલિયા ખાતે આવેલ મોડલ સ્કૂલમાં જિલ્લા શિક્ષણ કચેરી અને જામ અબડા શાળા વિકાસ સ્કૂલ અબડાસા બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી અને s.y.s. કન્વીનરની વિનુભાઈ વાળા દ્વારા મહેમાનોને આવકારવામાં આવ્યા. જેમાં અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ મહાવીરસિંહ જાડેજા, જિલ્લા પંચાયત સદસ્ય ભાવનાબા સુરેશસિંહ જાડેજા, નલિયા ગ્રામ પંચાયતના સરપંચ રામજીભાઈ કોળી, મંસૂરી સાહેબ અને અશ્વિનસિંહ જાડેજા, લખધીરસિંહ જાડેજા, તાલુકા પંચાયત સદસ્ય જયદેવસિંહ જાડેજા, ભૂતપૂર્વ બીઆરસી લક્ષ્મણ ગઢવી અને સીઆરસી કોર્ડિનેટર દિલુભા જાડેજા, આ તમામ મહેમાનોને મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
સાથે જામ અબડા વિકાસ સંકુલ પ્રાયોજિત વિજ્ઞાન મેળામાં ઉપસ્થિત અબડાસા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી મહાવીરસિંહભાઈ, જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી ભાવનાબા, અન્ય સભાસદો, ગામના પ્રથમ નાગરિક રામજીભાઈ, અમારી ઓફિસના સાથી મિત્ર અશ્વિનસિંહભાઈ, એસવીએસ કન્વીનર, ભૂતપૂર્વ બીઆરસી, અન્ય સ્કૂલના આચાર્ય મિત્રો, ભાગ લેનાર બાળકો. સૌપ્રથમ ગત વર્ષે ત્રણ તાલુકાના એસવીએસ અંતર્ગત વિજ્ઞાન મેળા થતા, જ્યારે આ વખતે જીસીઆરટીની મંજૂરી લઈ પ્રથમ વખત માધ્યમિક શાળાના એસવીએસ સંકુલનો અબડાસા ખાતે, નલિયા ખાતે આપણે પ્રથમવાર વિજ્ઞાન મેળો માધ્યમિક શાળાનો આયોજિત કરેલ છે, જેમાં તમામ શાળાઓએ ભાગ લીધેલ છે. 27 જેટલી કૃતિઓ એમાં છે. દરેક પાંચ વિભાગમાંથી 27 કૃતિઓ છે. આપણે તમામ કક્ષાનું આયોજન કરેલ છે. કૃતિઓના નિર્ણાયક શ્રી પણ આપણે તટસ્થ રીતે પસંદ કરી અને આ કૃતિઓને નંબર આપશે. વિજેતા કૃતિઓ જિલ્લા કક્ષાના વિજ્ઞાન મેળામાં ભાગ લેવા જશે. શાળા સંકુલની અંદર તમામ શાળાઓ, બાજુની પ્રાથમિક શાળાઓના બાળકો પણ આ વિજ્ઞાન મેળાનો લાભ લેશે. આજે આખા દિવસ દરમિયાન આ વિજ્ઞાન મેળો ચાલુ રહેશે. ગામના નાગરિકો અને બાળકોને પણ આ વિજ્ઞાન મેળામાં ઉપસ્થિત રહેશે. સાથે સાથે બહુ સુંદર કાર્યક્રમમાં આ પ્રોગ્રામમાં હાજર રહેવાનું બધાને થયું.